નમસ્કાર, ડેલી અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારી તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ગીગા ભમ્મર વિરુદ્ધ ધારી પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તકે ધારી તાલુકાના તમામ આગેવાનો, વડીલો, યુવા મિત્રો, જાગૃત નાગરિકો હાજર રહ્યા હતા. ધારી પોલીસ સ્ટેશન ખાતે અનુસૂચિત જાતિ સમુદાય દ્વારા લેખિતમાં પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. અનુસૂચિત જાતિ સમાજ માટે અપમાનજનક ગેરબંધારણીય શબ્દ બોલી સમગ્ર સમાજનું અપમાન કરનાર ગીગા ભમ્મર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ દાખલ કરી લાગતા ગુનાઓ નોંધવા માંગ કરી રહ્યા છે. તારીખ 14/2/2024ના રોજ તળાજા તાલુકાના નાના ધાણા ગામે શ્રી કૃષ્ણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા પ્રેરિત આહિર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ આયોજિત આઠમા સમૂહ લગ્નમાં તળાજા તાલુકાના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગીગા જીવાભાઈ ભમ્મર દ્વારા જાહેર મંચ પરથી જાણીબુજીને અનુસૂચિત જાતિ સમુદાયને અપમાનિત અને હળધૂત કરવાના બદઇરાદાથી સમગ્ર સમાજની લાગણી દુભાય તેવા બિન અસંસદીય, ગેરકાનૂની અને ગેરબંધારણીય શબ્દો બોલી એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો આવકારેલ છે. તેમજ સામાજિક સમરસતા જોખમી, શાંતિ, દેશદ્રોહી જેવી પ્રસ્તુતિ કરી અલગ અલગ સમાજ વિરુદ્ધ ઉશ્કેરણીજનક કરી છે. જે મુજબનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેનાથી અનુસૂચિત જાતિ સમાજને ખૂબ જ માનહાનિ અને અપમાનજનક લાગી રહ્યું છે. જેથી આના સામે ધારાધોરણ મુજબ ફરિયાદ નોંધી ગુનેગારોને કડકમાં કડક સજા થાય તે પ્રકારે કાર્યવાહી કરવા અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
તળાજા તાલુકા આહિર સમાજ આયોજિત સમૂહ લગ્નમાં ત્યાંના આગેવાન ગીગા ભમરે દરેકે જ્ઞાતિને અપમાનજનક કહી શકાય એવા શબ્દો વર્ણવી ખૂબ જ નિંદનીય કામ કર્યું છે. અનુસૂચિત જાતિ સમાજ ધારી તાલુકાના સૌ આગેવાનોની લાગણી દુભાણી છે, જેથી તેમની સામે ધારાધોરણસર એટ્રોસિટી એક્ટ સહિતના ગુનાઓ મુજબની ફરિયાદ નોંધાય એ અનુસંધાને આજરોજ આંબરડીના ઉપસરપંચ ભાઈ શામજીભાઈ ખાણિયા, અમારા આગેવાન ભાઈ શ્રી હિંમતભાઈ ખેતરિયા, ગૌતમભાઈ, મધુભાઈ સહિતના અમે સૌ આગેવાનોએ અમારા પત્રકાર ભાઈ શ્રી સંજયભાઈ વાળાની ઉપસ્થિતિમાં પીઆઈ શ્રી દેસાઈ સાહેબને આવેદનપત્ર આપેલ છે. શું?